કે આવો કોણે માર્યો માર, તમને કોણે દીધી ગાળ? આવા લેલા રે પાટા રે વીર મારા સેલા રે બાયલા.
એવો લાડીલો ભગત વીર મારો લાડકો રે. કે ધરવા આયો લાડુની કાજ, કે ધરવા આયો લાડુની કાજ, એવા લાડુ ના દબવાથી લાડુ એને માર્યા મુજને લલાટ.
એવા લાડુ રે મળવાથી ન મણનો રે તૂટે.
અરે હા મોટા ભાઈ.
કે હાચું બોલો મારા વીર, હાચું બોલો મારા વીર, એવા લાડુ રે મળવાથી નમણો રે તૂટે.
એવા લાડુ ના મળવાથી ભક્તને સંતોષ થયો. ઉતા મેરા જાડી કેરા માર, ઉતા મેરા જાડી કેરા માર, એવા જાડી ના મળવાથી નામણા ફૂટિયા રે.
એવો દેવો રે માથે રે દુશ્મન કોણ રે જાજો?
અરે ના મોટા ભાઈ, ભક્તરાજ કહો.
કે દુશ્મન તો કીધે ને વીર, દુશ્મન તો કીધે ને વીર, એવા દેવો રે માથે રે દુશ્મન કોણ રે જાજો?
એવા દેવો રે માથે રે દુશ્મન કોઈ રે નથી. એ ભક્ત કહો મારા વીર, ભગત કહો મારા વીર, એવા દેવો રે માથે દુશ્મન કોઈ રે નથી.
અરે નહીં નહીં કન્યા, એને ભગત નો કહેવાય, એને તો દુશ્મન કહેવાય, દુશ્મન. માટે જ તારા મોટા ભાઈને હવાલે કરી દે.
અરે નાના મોટા ભાઈ, એ તો લાડીલો ને પ્રેમીલો ભગત છે, માટે તમે પણ ભક્ત રીતે સ્વીકાર કરો મોટા ભાઈ.
અને જો કન્યા, તું તારા ભગતને મારા હવાલે નહીં કરે તો તારે મારા હરનો માર સહન કરવો પડશે વીરા.
અરે ભલે મોટા ભાઈ, તમારો હરનો પ્રહાર દર્શાવી શકો છો મોટા ભાઈ.
કે હર રે સડાવું મારા હાથથી રે, કે મર્દે બળિયો કહેવાય, મર્દ હરધારી કહેવાય, આ જહર રે સડાવું મારા હાથથી રે.
એ કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, હે કોઈને મારીને હરિયો શાંત કર્યો.
નહીં નહીં કન્યા, કે કૃષ્ણનો સુરત લીલા ભેગા રે કરું,
અરે ના મોટા ભાઈ, ના.
કહેવાય બળદે હરધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ રે.
આજે ચાંદો સૂરજ વીરા જુદા રે રાખો.
નહીં નહીં કનૈયા.
હા મોટા ભાઈ. હે કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. હે મુરલી મારીને હરને શાંત કરો.
રે ચડાવું મારા હાથ રે.
મોટા ભાઈ.
બળદે બળી કહેવાય, બળદે હરધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ રે.
કે આજે
999 નથી વેચી રે કરું.
ના મોટા ભાઈ.
બળદે બળી કહેવાય, બળદે હરધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ રે.
આજે 999 નથી અલગ રાખો.
નહીં નહીં વીરા.
આજે 999 નથી અલગ રાખો. કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ ધૂતારો કહેવાય. હે મુરલી મારીને હરને શાંત કરો.
નહીં નહીં વીરા. આકાશ પાતાળ પૃથ્વી ભેગી રે કરું.
અરે ના મોટા ભાઈ.
બળદે બળી કહેવાય, બળદે હરધારી કહેવાય, આજ રે ચડાવું મારા હાથ રે.
આજે આકાશ પાતાળ વીરા જુદા રે રાખો.
નહીં નહીં વીરા.
અરે હા મોટા ભાઈ. કૃષ્ણ ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. હે મુરલી મારીને હરિયો શાંત કરો.
હળ રે મારી મોરલી ભાંગી રે નાખું. બળદે બળી કહેવાય, બળદે હરધારી કહેવાય, આજ હળ રે ચડાવું મારા હાથ રે.
અરે ભક્તિ કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય. હે કોણ કે હું દ્વારકાનો રાજ વીરે?
અરે કનૈયા, આજની હાર જીતની રમતની અંદર આજ તારી જીત થઈ છે અને તારા મોટા ભાઈની હાર. માટે આ સોના દ્વારકાની અંદર બોલાવવાનું કારણ શું છે વીરા?
અરે મોટા ભાઈ, ભાઈઓ ભાઈઓમાં કદાપી હાર જીત નથી હોતી, પણ આજ તમે જો કહેતા હોય કે મારી જીત થઈ છે અને તમારી હાર થઈ છે, તો મોટા ભાઈ, મારે એક તમારા જમણા હાથના વચન જોઈએ છે.
અરે કનૈયા, ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ના આપવાનું હોય વીરા.
અરે મોટા ભાઈ, વચન આપો તો જ હા, નહીં તો ના.
અરે લે, આ મારું વચન છે.
અરે હા મોટા ભાઈ, જોજો વચન આપી અને ફરી ન જતા હો ભાઈ.
અરે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ બલરામના વચન મૂક્યા ના જાય હો કાના.
અરે હા મોટા ભાઈ, આજ તમે રઘુકુળની રીત દર્શાવી છે તો હું તમને કહું છું, આજ જેને મારા લલાટ ફોડ્યા છે ઝારી મારીને, એ પોકરણગઢના રાજા અજમલ, એમને ત્યાં આપણે અવતાર ધારણ કરવાનો છે મોટા ભાઈ.
અરે નહીં નહીં કનૈયા, એ વાત તો કદાપી નહીં બને.
અરે મોટા ભાઈ, આપે અત્યારે તો કહેલું કે રઘુકુળની રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન નો જાય, તો વીરા આ વેણ કેમ આપને મિસ્યા થયા?
કે આજે કુવામાં એ ઉતારી વીરા માર ભરત વાયડા, કે વચને બાંધા મોટા ભાઈ, કુવામાં એ ઉતારી વીરા માર ભરત વાયડા.
યાદે કુવામાં એ ઉતારી ભરત નથી રે ભાઈ બા. એ વચને બાંધા મોટા ભાઈ, કુવામાં એ ઉતારી ભરત નથી રે ભાઈ બા.
એ આજે પિતા રે વાસુદેવ વીરા માર છોડી રે દિયો.
છોડી લેવાય
કે બલરામ અજમલજીના બાળ, પિતા રે વાસુદેવ વીરા માર છોડી રે દિયો.
યાદે માતા રે દેવકીજી વીર માર સોડી રે દેવા. એ આવું માતા મીનળ દેનો જોને બાળ, માતા રે દેવકીજી વીર માર સોડી રે દેવા.
એ આજે બેની રે સુભદ્રા વીરા માર છોડી રે દિયો.
બેની જાવું સગુણાના વીર, બેની રે સુભદ્રા વીરા મારા છોડી રે દિયો.